બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ 1માં પ્રેમાનંદજી મહારાજના જીવન પરિચય વિશે. સંત શ્રી હિત પ્રેમાનંદ ગોવિંદ શરણ મહારાજ કોણ છે તેના વિશે આજે આપણે જાણીશું. વૃંદાવનના પ્રસિદ્ધ સંત પ્રેમાનંદજી મહારાજના પ્રવચન અને સત્સંગ સાથે જોડાયેલા વિડીયો સોશિયલ મીડિયા પર અવારનવાર વાયરલ થતા રહે છે. તેમના શબ્દોની ભાષા સરળ અને સ્પષ્ટ હોય છે. તમને જણાવી દઈએ કે સંત શ્રી હિત પ્રેમાનંદજી ગોવિંદ શરણ મહારાજ એક પ્રસિદ્ધ આધ્યાત્મિક ગુરુ છે અને તેઓ વૃંદાવનના કેલીકુંજ સ્થાનમાં રહે છે. સ્વામી પ્રેમાનંદજી મહારાજ રાધા રાણીના પરમ ભક્ત છે. આ સાથે જ તેઓ સત્સંગ દ્વારા લોકોને માર્ગદર્શન આપે છે અને જીવન જીવવાની કળા પણ શીખવે છે. સૌપ્રથમ પ્રેમાનંદજી મહારાજના જન્મ વિશે વાત કરીએ તો પ્રેમાનંદજી મહારાજનો જન્મ 30 માર્ચ 1969માં કાનપુર નજીક સરસોલ તાબાના અખરી ગામમાં થયો હતો. તેમના માતાનું નામ રમાદેવી અને પિતાનું નામ શંભુ પાંડે છે. પ્રેમાનંદજી મહારાજનું બાળપણનું નામ અનિરુદ્ધ કુમાર પાંડે છે. પ્રેમાનંદજી મહારાજના દાદા સંન્યાસી હતા અને ઘરનું વાતાવરણ એકંદરે ખૂબ જ ભક્તિમય અને અત્યંત શુદ્ધ અને શાંત હતું. પ્રેમાનંદજી મહારાજના પિતા શ્રી શંભુ પાંડે એક ભક્તિમય વ્યક્તિ હતા અને તેમણે પાછળના વર્ષોમાં સંન્યાસ સ્વીકાર કર્યો હતો. તેમની માતા શ્રીમતી રમાદેવી ખૂબ જ પવિત્ર હતા અને બધા સંતો માટે ખૂબ આદર રાખતા હતા. બંને નિયમિતપણે સંત સેવા અને વિવિધ ભક્તિમય સેવાઓમાં રોકાયેલા હતા. તેમના મોટા ભાઈએ શ્રીમદ ભાગવતમના શ્લોકો વાંચી પરિવારની આધ્યાત્મિકતામાં વધારો કર્યો હતો, જેને આખો પરિવાર સાંભળતો અને તેનું પાલન કરતો. પવિત્ર ઘરના વાતાવરણને તેમની અંદર છુપાયેલા ગુપ્ત આધ્યાત્મિકતાને વધુ તીવ્ર બનાવવાનો વેગ મળ્યો હતો. આવી ભક્તિમય કૌટુંબિક પૃષ્ઠભૂમિને કારણે પ્રેમાનંદજી મહારાજે ખૂબ જ નાની ઉંમરે વિવિધ પ્રાર્થનાઓ અને ચાલીસાઓ વાંચવાનું શરૂ કર્યું હતું. જ્યારે તેઓ પાંચમા ધોરણમાં હતા ત્યારે તેમણે ગીતા પ્રેસ પ્રકાશન શ્રી સુખસાગર વાંચવાનું શરૂ કર્યું હતું. આવડી નાની ઉંમરે તે જીવનના હેતુ પર પ્રશ્ન કરવા લાગ્યા. તેને એ વિચાર આવ્યો કે શું માતા પિતાનો પ્રેમ શાશ્વત છે?
અને જો તે શાશ્વત નથી તો પછી ક્ષણિક સુખમાં શા માટે વ્યસ્ત રહેવું? તેણે શાળામાં અભ્યાસ અને ભૌતિક જ્ઞાન મેળવવાના મહત્વ પર પ્રશ્ન ઉઠાવ્યો અને તેના લક્ષ્યોને કેવી રીતે સાકાર કરવામાં મદદ કરશે જવાબો શોધવા માટે તેણે શ્રીરામ જય રામ જય જય રામ અને શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારીનો જાપ જપવાનું શરૂ કર્યું હતું. પ્રેમાનંદજી મહારાજ જ્યારે નવમા ધોરણમાં હતા ત્યારે તેણે ભગવાન તરફ દોરી જતા માર્ગની શોધમાં આધ્યાત્મિક જીવન જીવવાનો દ્રઢ નિર્ણય લીધો. આ ઉમદા હેતુ માટે તે પોતાના પરિવારને છોડવા તૈયાર હતા. તેણે તેની માતાને તેના વિચારો અને નિર્ણયો વિશે જણાવ્યું. માત્ર 13 વર્ષની નાની ઉંમરે એક વહેલી સવારે 3 વાગ્યે પ્રેમાનંદજી મહારાજ માનવ જીવન પાછળના સત્યને ઉજાગર કરવા માટે પોતાનું ઘર છોડી સંસારનો ત્યાગ કર્યો. પ્રેમાનંદજી મહારાજને નૈતિક બ્રહ્મચર્યમાં દીક્ષા આપવામાં આવી હતી. એ સંન્યાસનું વ્રત લીધું અને પછી એને અનિરુદ્ધ કુમાર પાંડેમાંથી તેનું નામ આનંદ સ્વરૂપ બ્રહ્મચારી રાખવામાં આવ્યું અને બાદમાં તેને સંન્યાસ સ્વીકાર્યો. મહાવાક્ય સ્વીકારી તેમનું નામ સ્વામી આનંદાશ્રમ રાખવામાં આવ્યું. મહારાજજીએ શારીરિક ચેતનાથી ઉપર ઉઠવા માટે કડક સિદ્ધાંતોનું પાલન કરી સંપૂર્ણ ત્યાગનું જીવન જીવ્યું. આ સમય દરમિયાન તેમણે પોતાના અસ્તિત્વ માટે ફક્ત આકાશવૃત્તિ સ્વીકારી, જેનો અર્થ એ છે કે કોઈ પણ વ્યક્તિગત પ્રયાસ વિના ભગવાનની કૃપાથી મળેલી વસ્તુને જ સ્વીકારવી. એક આધ્યાત્મિક સાધક તરીકે તેમનું મોટાભાગનું જીવન ગંગા નદીના કિનારે વિતાવ્યું, કારણ કે પ્રેમાનંદજી મહારાજે ક્યારેય આશ્રમના વંશવેલા જીવન સ્વીકાર્યું નથી. ખૂબ જ ટૂંક સમયમાં ગંગા તેમની બીજી માતા બની ગઈ. તેઓ ભૂખ, કપડાં કે હવામાનની પરવા કર્યા વિના ગંગાના ઘાટ, 80 ઘાટ અને હરિદ્વાર અને વારાણસી વચ્ચેના અન્ય ઘાટ પર ફરતા હતા. સૌથી કડક શિયાળામાં પણ તેમણે ગંગાના પ્રવાહમાં 3 વાર સ્નાન કરવાનો પોતાનો દિનચર્યા ક્યારેય બંધ કર્યો નથી. તેઓ દિવસો સુધી ભોજન કર્યા વિના ઉપવાસ કરતા હતા અને ઠંડીથી તેમનું શરીર ધ્રુજતું હતું, પરંતુ તેઓ પરમ ધ્યાનમાં સંપૂર્ણપણે લીન રહ્યા. સંસારના થોડા જ વર્ષોમાં તેમને ભગવાન શિવનો આશીર્વાદ મળ્યો. એવું કહેવામાં આવે છે કે પ્રેમાનંદજી મહારાજને નિસંકોચપણે જ્ઞાન અને દયાના પ્રતીક ભગવાન શિવ શંભુએ સાક્ષાત દર્શન આપ્યા હતા અને તેમ છતાં તેઓ ઉચ્ચ હેતુ માટે પ્રયત્નશીલ રહ્યા.
એક દિવસ બનારસમાં એક ઝાડ નીચે ધ્યાન કરતી વખતે શ્રી શ્યામ શ્યામની કૃપાથી તેઓ વૃંદાવનના મહિમા તરફ આકર્ષાયા હતા. સ્વામીજીની સલાહ પર અને શ્રી નારાયણદાસ ભક્તમાળી બક્સર વાલે મામાજીના શિષ્યની મદદથી પ્રેમાનંદજી મહારાજ મથુરા જવા માટે ટ્રેનમાં ચડ્યા અને તે સમયે તેમને ખબર નહોતી કે વૃંદાવન તેમનું હૃદય કાયમી માટે ચોરી લેશે. વૃંદાવન આવ્યા પછી પ્રેમાનંદજી મહારાજને એક સંતની પ્રેરણાથી તેમને સ્વામી શ્રીરામ શર્મા દ્વારા આયોજિત રાસલીલામાં હાજરી આપવા માટે પ્રેરિત કર્યા. તેમણે એક મહિના સુધી રાસલીલામાં હાજરી આપી. સવારે તેઓ શ્રી ચૈતન્ય મહાપ્રભુજીના લીલાઓ અને રાત્રે શ્રી શ્યામ શ્યામના રાસલીલા જોતા. ફક્ત એક જ મહિનામાં તેઓ આ લીલાઓ જોવામાં એટલા મોહિત અને આકર્ષિત થઈ ગયા કે તેમના વિના જીવન જીવવાની તેમની કલ્પના પણ નહોતી. આ એક મહિનો તેમના જીવનનો વળાંક સાબિત થયો. પ્રેમાનંદજી મહારાજ કોઈ પણ ઓળખાણ વગર વૃંદાવન પધાર્યા. તેમની પ્રારંભિક દિનચર્યા વૃંદાવન પરિક્રમા અને શ્રી બાંકે બિહારીના દર્શનનો સમાવેશ થતો હતો. બાંકે બિહારીજીના મંદિરમાં તેમને એક સંત દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેમણે શ્રી રાધાવલ્લભ મંદિરની પણ મુલાકાત લેવી જોઈએ. પ્રેમાનંદજી મહારાજ કલાકો સુધી ઊભા રહી શ્રી રાધા વલ્લભજીની પ્રશંસા કરતા. આદરણીય ગોસ્વામીઓ આ વાત ધ્યાનમાં લેતા અને તેમના પ્રત્યે સ્વાભાવિક સ્નેહ કેળવતા. એક દિવસ પૂજ્ય શ્રી હિત મોહિત મારલ ગોસ્વામીજીએ શ્રી રાધારાસ સુધાનિધિનો એક શ્લોક સંભળાવ્યો, પરંતુ પ્રેમાનંદજી મહારાજ સંસ્કૃતમાં સારી રીતે વાકેફ હોવા છતાં તેનો ઊંડો અર્થ સમજી શક્યા નહીં. ત્યારબાદ ગોસ્વામીજીએ તેમને શ્રી હરિવંશનું નામ જપવા માટે પ્રોત્સાહિત કર્યા. પ્રેમાનંદજી મહારાજ શરૂઆતમાં આમ કરવામાં ખચકાટ અનુભવતા હતા. જોકે બીજા દિવસે વૃંદાવન પરિક્રમા શરૂ કરતાની સાથે જ તેમણે શ્રી હિત હરિવંશ મહાપ્રભુની કૃપાથી તે જ પવિત્ર નામનો જાપ કરતા જોયા. આમ તેઓ આ પવિત્ર નામ હરિવંશની શક્તિથી સહમત થયા. એક સવારે પરિક્રમા કરતી વખતે પ્રેમાનંદજી મહારાજે એક સખીને શ્લોક ગાતા જોઈ સંપૂર્ણપણે મોહિત થઈ ગયા. શ્રીપ્રિયા વદન છવિ ચંદ્ર મનો પ્રીતમ નૈન ચકોર, પ્રેમ સુધા રસ માધુરી પાન કરત નિશી ભોર. પ્રેમાનંદજી મહારાજે સંન્યાસના નિયમોને બાજુ પર રાખી અને સખી સાથે વાત કરી અને તેણીને જે શ્લોક ગાય હતી તે સમજાવવા માટે વિનંતી કરી.
એ સખીએ હસીને કહ્યું કે જો તે આ શ્લોકને સમજવા માંગતા હોય તો તેણે રાધા વલ્લભનો સંન્યાસ લેવો પડે. મહારાજજીએ તરત જ અને ઉત્સુકતાપૂર્વક શ્રી હિત મોહિત મારલ ગોસ્વામીજીની દીક્ષા માટે સંપર્ક કર્યો. આમ ગોસ્વામીજી પરિકરે જે આગાહી કરી હતી તે સાબિત કર્યું. પ્રેમાનંદજી મહારાજને રાધાવલ્લભ સંપ્રદાયમાં શરણાગત મંત્રથી દીક્ષા આપવામાં આવી. થોડા દિવસો પછી પૂજ્ય શ્રી ગોસ્વામીજીના આગ્રહ પર પ્રેમાનંદજી મહારાજ તેમના વર્તમાન સદગુરુ દેવને મળ્યા, જે સહચારી ભાવમાં સૌથી અગ્રણી અને સ્થાપિત સંતોમાંના એક હતા. પૂજ્ય શ્રી હિત ગૌરાંગી શરણજી મહારાજ, કે જેમણે સહચારી ભાવ અને નિત્ય વિહાર રસ નિજ મંત્રમાં દીક્ષા આપી હતી, જેનાથી તેઓ રસિક સંતોમાં પ્રવેશી શક્યા. પ્રેમાનંદજી મહારાજ 10 વર્ષ સુધી તેમના સદગુરુદેવની નિકટ સેવામાં રહ્યા અને ખૂબ જ નિષ્ઠાપૂર્વક તેમની સેવા કરી. તેમને આપવામાં આવેલા કોઈ પણ કાર્ય અત્યંત નમ્રતાથી કર્યું. ટૂંક સમયમાં જ તેમના સદગુરુદેવની કૃપાથી અને શ્રી વૃંદાવન ધામની કૃપાથી તેઓ શ્રી રાધા શરણકમળમાં અવિચળ ભક્તિ વિકસાવતા સહચારી ભાવમાં સંપૂર્ણપણે લીન થઈ ગયા. પોતાના સદગુરુદેવના પગલે ચાલીને પ્રેમાનંદજી મહારાજ વૃંદાવનમાં મધુકરી પાસે રહેતા હતા અને વ્રજવાસીઓ પ્રત્યે ખૂબ જ આદર, અને તેઓ માને છે કે વ્રજવાસીઓના અનાજ ખાધા વિના દેવી પ્રેમનો અનુભવ થઈ શકતો નથી. પ્રેમાનંદજી મહારાજના જીવનના દરેક પાસામાં તેમના સદગુરુદેવ ભગવાન અને શ્રી વૃંદાવન ધામની અનંત કૃપા સ્પષ્ટ દેખાય છે. શ્રી હિત રાધા કેલીકુંજ ટ્રસ્ટ વૃંદાવન એક બિન લાભકારી સંસ્થા છે, જેની સ્થાપના 2016માં કરવામાં આવી હતી. ટ્રસ્ટનો ઉદ્દેશ સમાજ અને તેના લોકોના કલ્યાણ અને ઉત્થાન માટે કરવાનો છે. તે વૃંદાવન ધામમાં યાત્રાળુઓને રહેવા, ખોરાક, કપડાં, તબીબી સંભાળ અને અન્ય જરૂરિયાતો પૂરી પાડે છે. પ્રેમાનંદજી ગોવિંદ શરણ મહારાજના સોશિયલ મીડિયા પર લાખો ફોલોઅર્સ છે અને તેમના સત્સંગમાં અનેક હસ્તીઓ પહોંચે છે. આ યાદીમાં બોલિવૂડ અભિનેત્રી અનુષ્કા શર્મા, ક્રિકેટર વિરાટ કોહલી, અભિનેતા આશુતોષ શર્મા અને આરએસએસના વડા મોહન ભાગવતનો સમાવેશ થાય છે. એવું કહેવામાં આવે છે કે જે ભક્ત તેમનો સત્સંગ પૂરી ભક્તિથી સાંભળવામાં મોટી સંખ્યામાં આવે છે. ભક્તો અને અનુયાયીઓમાં પ્રેમાનંદજી મહારાજ તરીકે જાણીતા પ્રેમાનંદ મહારાજ રાધા રાણીના પરમ ભક્તોમાંના એક છે. એવું કહેવાય છે કે જે ભક્ત તેમનો સત્સંગ પૂરી ભક્તિથી સાંભળવામાં આવે છે એ રાધા વલ્લભ સંપ્રદાય સાથે જોડાયેલા પ્રેમાનંદ મહારાજના પ્રવચન ભક્તોમાં પ્રિય છે. ભક્તોના સવાલોના સરળ ભાષામાં તેઓ જવાબ આપી મૂંઝવણ દૂર કરે છે. એમના પ્રવચનના વિડીયો વાયરલ થતા રહે છે. દેશ વિદેશમાંથી તેમના ભક્તો મહારાજ પ્રેમાનંદના દર્શન કરવા માટે વૃંદાવન આવે છે અને તેમનો ઘણો આદર પણ કરે છે. તેમણે પોતાનું જીવન રાધા રાણીની ભક્તિમય સેવામાં સમર્પિત કર્યું છે. આધ્યાત્મિક ગુરુ પ્રેમાનંદ મહારાજની પાસે કોઈ મિલકત નથી. તેમના નામે ન તો કોઈ બેંક બેલેન્સ છે કે કોઈ મિલકત પણ નથી અને કોઈ અંગત વાહન પણ નથી. પ્રેમાનંદજી મહારાજ વર્ષોથી કિડનીની બીમારીથી પીડાય છે. 35 વર્ષની ઉંમરે તેમને પેટમાં દુખાવો થયો હતો. ત્યારબાદ તેમણે રામકૃષ્ણ મિશન હોસ્પિટલમાં સારવાર લીધી હતી. તપાસ બાદ જાણવા મળ્યું કે તેમની બંને કિડની ફેલ થઈ ગઈ છે. પ્રેમાનંદજી મહારાજ હાલમાં ડાયાલિસિસની સારવાર લઈ રહ્યા છે. તેમને અઠવાડિયામાં 3 વખત ડાયાલિસિસ કરાવવું પડે છે અને આશ્રમમાં તેમના સ્વાસ્થ્યની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. આ મુશ્કેલ સમયમાં પણ તેમની હિંમત અને નિષ્ઠાએ તેમને પ્રેરણા આપી છે. સાચું સુખ મેળવવા માટે લોકો ઘણી કોશિશ કરે છે, પરંતુ અસફળ રહે છે. પ્રેમાનંદજી મહારાજે સાચા સુખની પ્રાપ્તિ માટે કેટલાક ઉપાયો બતાવ્યા છે. દિલ તૂટી જવું, નોકરી ગુમાવવી, આ દુનિયામાં હજારો દુઃખ છે. ધન સંપત્તિ હોવા છતાં પણ વ્યક્તિ અંદરથી પ્રસન્નતા અનુભવતો નથી. સાચું સુખ મેળવવા માટે લોકો ઘણી કોશિશ કરે છે, પરંતુ અસફળ રહે છે. પ્રેમાનંદજી મહારાજે સાચા સુખની પ્રાપ્તિ માટે કેટલાક ઉપાયો બતાવ્યા છે, જે ઉપાયોનું અનુસરણ કરીને આપણે આપણી જાતને શાંત અને ખુશ રાખી શકીએ એમ છે. પહેલો ઉપાય છે નિસ્વાર્થ પ્રેમ. પ્રેમાનંદજી મહારાજનું કહેવું છે કે પ્રેમ માત્ર સ્વાર્થ કે અંગત લાભ માટે ના હોવો જોઈએ, પરંતુ તે શુદ્ધ અને નિસ્વાર્થ હોવો જોઈએ. તેમના મતે પ્રેમ એ આત્માઓને જોડતો સેતુ છે, જે અંતિમ સુખ તરફ દોરી જાય છે. જ્યારે આપણે કોઈ અપેક્ષા વગર પ્રેમ કરીએ છીએ, ત્યારે આપણે દિવ્ય આનંદનો અનુભવ કરીએ છીએ અને ઈર્ષા, દ્વેષ અને લાભ જેવી નકારાત્મકતા લાગણીઓથી મુક્ત થઈએ છીએ. નિસ્વાર્થ પ્રેમ એ ફક્ત અંગત સંબંધો વિશે જ નથી, તે માનવીની સેવા કરવા, અજાણ્યાઓ પ્રત્યે દયા બતાવવા અને દયાળુ માનવી એ વિકસાવવા વિશે પણ છે. જ્યારે વ્યક્તિ સ્વાર્થી ઈચ્છાઓની સાંકળો તોડે છે, ત્યારે તે આંતરિક આનંદની સ્થિતિ પ્રાપ્ત કરે છે.
ત્યારબાદ બીજો ઉપાય છે દિવ્ય શક્તિ પ્રત્યે સમર્પણ. પ્રેમાનંદજી મહારાજે શીખવ્યું છે કે સાચું સુખ દિવ્ય શક્તિ અને પ્રત્યેના સમર્પણમાં છે. તેઓ કહે છે કે જીવન પર વધુ નિયંત્રણ છોડો અને બ્રહ્માંડ પર વિશ્વાસ કરો. જ્યારે આપણે કોઈને શરણે જઈએ છીએ ત્યારે આપણે વધારાની ચિંતાઓના બોજમાંથી મુક્ત થઈએ છીએ. આપણે જીવનના કુદરતી પ્રવાહનો પ્રતિકાર કરવાનું બંધ કરીએ છીએ અને દરેક પરિસ્થિતિને શીખવાની તક તરીકે સ્વીકારીએ છીએ. આ અહંકારનો ત્યાગ કરીને ઉચ્ચ શક્તિનો સ્વીકાર કરીએ છીએ તો વ્યક્તિ તણાવ અને ચિંતામાંથી મુક્ત થઈ જાય છે. ત્યારબાદ ત્રીજો ઉપાય છે વસ્તુઓ પ્રત્યે લગાવ છોડવો. આજના ઉપભોક્તાવાદના યુગમાં પ્રેમાનંદજી મહારાજે લોકોને યાદ અપાવ્યું હતું કે ભૌતિક સંપત્તિઓ અસ્થાયી છે અને તે ક્યારેય કાયમી સુખ આપી શકતો નથી. તેમણે કહ્યું કે જે દિવસે તમે આ દુનિયામાં કોઈ પણ વસ્તુની લાલસા બંધ કરશો ત્યારે તમને સાચું સુખ મળશે. તમારી પાસે જે છે તેમાં ખુશી શોધો. ત્યારબાદ ચોથો ઉપાય છે ધ્યાન અને આંતરિક શાંતિનો અભ્યાસ કરો. પ્રેમાનંદજી મહારાજે ધ્યાનને આત્મજ્ઞાન સાથે સાચા સુખની પ્રાપ્તિ માર્ગ ગણાવ્યો છે. ધ્યાન દ્વારા વ્યક્તિ તેના મનને શાંત કરી શકે છે અને તેના આંતરિક આત્મા સાથે જોડાઈ શકે છે. શાંતિથી ધ્યાનમાં બેસો, ભગવાનના નામનો જપ કરો. ત્યારબાદ પાંચમો ઉપાય છે વર્તમાન ક્ષણમાં જીવો. પ્રેમાનંદજી મહારાજે કહ્યું કે સાચું સુખ વર્તમાનમાં જીવવામાં જ મળે છે. ભૂતકાળની ચિંતાઓમાં કે ભવિષ્યની ચિંતાઓમાં ફસાઈ જવાથી બિનજરૂરી વેદના સર્જાય છે. જ્યારે આપણે વર્તમાનને સંપૂર્ણ રીતે સ્વીકારીશું ત્યારે જ આપણે જીવનનો સાચો આનંદ માણી શકશું. ત્યારબાદ છઠ્ઠો ઉપાય છે બીજાની સેવા કરવી. પ્રેમાનંદજી મહારાજના ઉપદેશોના મુખ્ય સંદેશ એ છે કે નિસ્વાર્થ ભાવ એ સાચા સુખની ચાવી છે. કોઈ પણ સ્વાર્થ વગર બીજાની મદદ કરવાથી વ્યક્તિને એક હેતુ અને સંતોષ મળે છે. ત્યારબાદ સાતમો ઉપાય છે શ્રદ્ધા અને ભક્તિ. અંતે પ્રેમાનંદજી મહારાજે શીખવ્યું કે અતૂટ શ્રદ્ધા અને ભક્તિ એ સાચા સુખનો માર્ગ છે. પ્રાર્થના હોય, મંત્રોચ્ચાર હોય કે ભક્તિના અન્ય કાર્યો હોય, જ્યારે વ્યક્તિ પોતાની જાતને સંપૂર્ણ રીતે ઉચ્ચ શક્તિમાં સમર્પિત કરે છે ત્યારે તે અપાર શાંતિ અને આનંદનો અનુભવ કરે છે. પ્રેમાનંદજી મહારાજનું જીવન આપણને આધ્યાત્મિક પ્રગતિ અને સાચા માર્ગ પર ચાલવાની દિશા બતાવે છે. તેઓ હંમેશા લોકોને એવી ભૂલો ના કરવા માટે સલાહ આપે છે કે જેના કારણે જીવનમાં પાછળથી પસ્તાવો કરવો પડે. બાપુ, આ હતો સંત સમાગમ ભાગ 1માં પ્રેમાનંદજી મહારાજના જીવન પરિચય વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.